આમ તો ગુજરાતમાં દેશી વિદેશી દારૂ વેચવો એ પીવો ગુનાહિત માનવામાં આવે છે, છતાં ગુજરાતમાં મોટા પ્રમાણમાં દારૂની પરમિટ આપવામાં આવે છે. ત્યારે સુરતના બારડોલી વસતા અને વિદેશમાં સ્થાયી થયેલા એનઆરઆઈઓએ લીકરની પરમિટ ઇસ્યુ કરવા માટે બારડોલી પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું અને રાજ્યના મુખ્યમંત્રી અને સાંસદને લેખિત ફરિયાદ કરી માંગ કરી હતી કે જ્યારે વિદેશથી એનઆરઆઈ પોતાના વતન આવતા ત્યારે મુંબઈ એરપોર્ટ પર પાસપોર્ટના આધારે લીકર પરમીટ ઇસ્યુ કરવામાં આવતી હતી, જે હાલ બંધ કરી દેવાતા એનઆરઆઈ અનવો હેરાનગતિ ભોગવી રહ્યા છે. બારડોલી પ્રાંત કચેરી ખાતે ભેગા થયેલા લોકો બારડોલી તાલુકાના અલગ અલગ વિસ્તારમાં વસતા લોકો અને એનઆરઆઈ છે. ગુજરાતીમાંથી મોટી સંખ્યામાં દર વર્ષે surat, વલસાડ, નવસારી સંઘ પ્રદેશ, ભરૂચ જિલ્લામાંથી હજારોની સંખ્યામાં NRI American, England, Australia, South Africa, Kenya સહિતના દેશોમાં વસવાટ કરે છે અને જ્યારે પોતાના માદરે વતન આવે છે ત્યારે મુંબઈ એરપોર્ટ પહોંચે છે, જ્યાં પહેલા તેમના પાસપોર્ટના આધારે જ એરપોર્ટ પર લીકર ઇસ્યુ કરવામાં આવતા હતા, પરંતુ હાલ આ લીકર ઇસ્યુ કરવાનું બંધ કરી દેવામાં આવતા એનઆરઆઈનો નારાજ થયા છે અને બારડોલી નગર એનઆરઆઈઓએ આજે બારડોલીના પ્રાંતને આવેદનપત્ર આપી માંગ કરી છે કે લીકર પરમીટ મુંબઈ એરપોર્ટ પર પાસપોર્ટના આધારે ઇસ્યુ કરવામાં આવતી હતી એ ફરી ચાલુ કરવામાં આવે, કેમ કે મુંબઈ gujarat બોર્ડર પર પોલીસ દ્વારા ભારે હેરાનગતિ કરવામાં આવે છે.
મારું નામ બિપિનભાઈ કાલિદાસ પટેલ, હાલ રહું ડલાસ, ટેક્સાસ, india, ઇસરોલી, તાલુકો બારડોલી, જિલ્લો surat રહેવાસી. અમારે એનઆરઆઈ લોકોને જે પરમિટના ઇસ્યુ જે છે, પહેલા એરપોર્ટ પર એ લોકો ઇસ્યુ કરતા હતા, હવે અમેરિકાથી લાવે એની અંદર પરમિટ ચેક કરતા લોકોને પરેશાનીનો સામનો કરવો પડે. જો સરકાર લાખો એનઆરઆઈ અહીંયા આગળ આવતા છે ને જતા છે, તેને જો એક લીકર પરમિટના કારણે જો પરેશાની ભોગવવી પડતી હોય તો સરકારે એ બાબતમાં કંઈક વિચાર કરીને એરપોર્ટ પર ફેસિલિટી સુવિધા ઉપલબ્ધ કરે એવી અમે આશા રાખતા છે.
અત્યારે ક્યાં આવ્યા છો અને શું તમે આવેદન પત્ર કઈ રીતનું આપ્યું?
અમારે છે તે એરપોર્ટ ઉપર પરમિટ મળે એ રીતેનું અમે આવેદન પત્ર આપ્યું છે.
કોને આપ્યું છે તમે?
ડીએમ મેડમને આપ્યું છે.
Suresh Rathod, hind TV news, Bardoli.